નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આપણા નવા શૈક્ષણિક વર્ષનો પ્રથમ વિડીયો છે dhoran 9 gujarati માટેનો પ્રકરણ 1, જે સાંજ સમય શામળિયો સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન તમને આ વિડીયોની અંદર જોવા મળશે. તો વિડીયોને તમારે સ્કીપ કર્યા વગર છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો છે. મિત્રો, ચેનલ ઉપર નવા હોય તો તમને જણાવવાનું કે આ ચેનલ ઉપર તમને ધોરણ 9થી 12ના તમામ વિડીયો જોવા મળશે. ધોરણ 5થી 8ના સ્વાધ્યાય પોથીના અને પ્રશ્નપત્રોના સોલ્યુશનો પણ જોવા મળશે. તેથી કરીને મિત્રો, આ ચેનલ તમારા માટે ઉપયોગી બને તે માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ બેલ બટનને પણ ઓલ ઉપર પ્રેસ કરજો, જેથી કરીને આવનાર તમામ વિડીયો નોટિફિકેશન તમારા સુધી પહોંચે, તમે સૌપ્રથમ વિડીયો જોઈ પરીક્ષાની અંદર સારા માર્ક્સ લાવી શકશો. તો ચલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે સોલ્યુશન સ્ટાર્ટ કરીએ. પ્રશ્ન 1 છે કે નીચેના વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને લખો. એમાં પહેલો, ગોવાળમાં ગિરધર કેવા શોભી રહ્યા છે? ઓપ્શન એ હળદર જેવા, બી તારામંડળમાં ચંદ્ર જેવા, સી સોનામાં જડેલા હીરા જેવા, યા ડી બી અને સી બંને. તેમાં ઓપ્શન ડી આવશે, બી અને સી બંને જેવા. બીજો છે હરિ હળધરનો વીરો એટલે, તેમાં આવશે સી બળદેવજીના ભાઈ. નેક્સ્ટ આગળ વધીશું આપણે. તો ત્રીજો છે કે ભગવાન શ્રી કૃષ્ણે, તો આવશે બી પીળા રંગના વસ્ત્રો પહેર્યા છે. નેક્સ્ટ ચોથો છે કે શ્રી કૃષ્ણની શોભા જોઈને નરસિંહ મહેતા, તો આવશે ડી હરખ પામી રહ્યા છે. નેક્સ્ટ છે પ્રશ્ન 2, નીચેના પ્રશ્નોના 2-3 વાક્યમાં ઉત્તર લખો. એમાં પહેલો, કાવ્યના આધારે સાંજના સમયનું દ્રશ્ય આલેખો. તો સાંજના સમયે શ્રી કૃષ્ણની આગળ ગોધણ અને પાછળ ગોવાળોનું ટોળું છે. શ્રી કૃષ્ણે મોર મુગટ ધારણ કર્યા છે અને કાનમાં કુંડળ ઝૂલે છે. શરીરે પીતાંબર અને ફૂલની પછેડી પહેર્યા છે. આ પછેડી ચંદનની સુગંધથી મહેકે છે. બીજો, નરસિંહ મહેતા હરખાય છે કારણ કે, તો નરસિંહ મહેતાના હૃદયમાં શ્રી કૃષ્ણનું રૂપ વસી ગયું છે. શ્રી કૃષ્ણે એમને ભેટ્યા અને તેઓ તનમનથી શ્રી કૃષ્ણના મુખ પર વારી ગયા. કૃષ્ણનું રૂપ મહાશુભકારી છે. આથી નરસિંહ મહેતા વહાલાજીની શોભાને સતત જોઈને હરખાય છે. પ્રશ્ન 3 છે કે નીચેના પ્રશ્નોના 7-8 વાક્યમાં ઉત્તર લખો. મિત્રો, મોટો પ્રશ્ન છે કે કૃષ્ણનું રૂપ મહાશુભકારી છે એમ કવિ શા માટે કહે છે? તો મિત્રો, નીચે તેનો સંપૂર્ણ જવાબ આપેલો છે, જે તમે વિડીયો સ્ટોપ કરીને લખી શકો છો અથવા વાંચી શકો છો. નેક્સ્ટ આગળ વધીએ. બીજો કે કવિના મનમાં કોણ મોહ ઉપજાવે છે? તો એનો પણ મિત્રો સંપૂર્ણ જવાબ આપેલો છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ 9 ગુજરાતીનું જે પ્રથમ ચેપ્ટર હતું સાંજ સમય શામળિયો વાલો, તેનું મિત્રો સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. નેક્સ્ટ મિત્રો, તમને સ્વાધ્યાય પોથીનું પણ સંપૂર્ણ સોલ્યુશન આ ચેનલ ઉપર જોવા મળશે. વિદ્યાર્થી મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરીને જજો. અને નેક્સ્ટ મિત્રો, તમારે કયા વિષયના સ્વાધ્યાયનો વીડિયો જુએ છે તે પણ કોમેન્ટ બોક્સની અંદર અમને જણાવજો, જેથી કરીને અમે તે વીડિયો મૂકી શકીએ. વિદ્યાર્થી મિત્રો, મળીશું નેક્સ્ટ વીડિયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.